નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સાત તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો જે ડૂમ નંબર બે છે તે પિલોર નંબર બેથી લઈને પિલોર નંબર મિત્રો સોળ સુધી આજે મિત્રો ખચાખચ ભરાઈ ગયો છે. આવક સારી જોવા મળી રહી છે મિત્રો. આજે મગફળીની ખચાખચ વકલ દેખાય છે મિત્રો. અને તમે જોઈ શકો છો પિલો નંબર એકમાં જ મિત્રો પાલ ઉતારેલા છે એક લાઇનમાં. આગળ પાલ છે, પાલમાં પણ આજે મિત્રો પિલો નંબર જે એક છે ને મિત્રો તે લાઈન ફૂલ થઈ ગઈ છે ને ત્યારબાદ મિત્રો જો અહીંયા પણ પાલ ઉતારવામાં આવેલ છે જો બાજુમાં તે લાઈન ફૂલ. આજે પાલમાં પણ આવક સારી જોવા મળી રહી છે મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો ડૂમ નંબર બેમાં જ કિલો નંબર બેથી. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજના મગફળીના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલ્લું છે.
પંચાવન ના બાર હો. હાલો પંચાવન રૂપિયા એક લ્યો. પાંચ, દસ, પંદર, વીસ, બાર, વીસ, પચીસ, પચીસ, બાર એક પેલી ખોડી મામા.
બારસો ને એકવીસ, બારસો ને એકવીસ ભાવ થયો છે મિત્રો. બીટી બત્રીસ છે, બારસો ને એકવીસ વજનમાં સરસ છે. બારસો ને એકવીસ ભાવ થયો છે આ ક્વોલિટીનો. બીટી બત્રીસ છે. હરાજી ચાલુ જ છે મિત્રો. આજે થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો વિડીયો જો બનાવવાનું. મિત્રો સપોર્ટ કરવાનું ભૂલશો નહીં.
ઝડપ જેવી. નેવું હજાર છ્યાસી લઈ જાતો.
એક હજાર ને છ્યાસી ઓગણચાલીસ નંબર ડંકવાળું છે મિત્રો. એક હજાર છ્યાસી. બારસો ને છ ઓગણચાલીસ નંબર મગફળી છે. આ વજનમાં થોડીક સારી છે. બારસો ને છ ખોતરે ક્વોલિટી સારી. બારસો છ.
અગિયારો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અગિયાર એકતાલીસ જેવી.
અગિયારસો ને એકતાલીસ, અગિયારસો ને એકતાલીસ ભાવ થયો છે મિત્રો. સાડત્રીસ નંબર મગફળી છે અગિયારસો ને એકતાલીસ. તમે જોઈ શકો છો અગિયારસો એકતાલીસ.
ભાઈ અગિયાર પચાસ, પંચાવન, સાઠ, પાંચ.
અગિયારસો ને એકસઠ ઓગણચાલીસ નંબર મગફળી છે. તમે જોઈ શકો છો મિત્રો અગિયારસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. અગિયારસો એકસઠ. થોડીક વજનમાં થોડીક હળવી છે અને અમુક ખોખું ડંકવાળું છે.
એંસી, નેવું, પંચાણું, અગિયારો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, અગિયાર છવ્વીસ લીધા તો રવિ.
અગિયારસો ને છવ્વીસ, ઓગણચાલીસ નંબર મગફળી છે. તમે જોઈ શકો છો મિત્રો, અગિયારસો ને છવ્વીસ ભાવ જો છે. અમુક ડંક છે મિક્સમાં. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, જે ક્વોલિટી માલ છે તે મિત્રો બારસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ છે.